માત્ર 10 રૂપિયાનો આ સફેદ ટુકડો હજારોનો ખર્ચ બચાવશે. જાણો 6 જાદુઈ ફાયદા જે 99% લોકોને ખબર નથી. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ Nirogi Health Tipsમાં આપનું હાર્દિક સ્વાગત છે. કલ્પના કરો કે તમારી પાસે એક એવી જાદુઈ વસ્તુ હોય જે તમારી સુંદરતા પણ વધારે, તમારા શરીરના ઘા પણ મટાડે અને તમારી પર્સનાલિટીને પણ નિખારે. અને આ જાદુઈ વસ્તુની કિંમત હોય માત્ર 5થી 10 રૂપિયા. શું તમને વિશ્વાસ આવશે? તમારા ઘરમાં, કદાચ રસોડાના ડબ્બામાં કે બાથરૂમની સેલ્ફ પર એક સફેદ રંગનો ચમકતો ટુકડો પડેલો હશે, જેને તમે વર્ષોથી જુઓ છો પણ ક્યારેય તેને ગંભીરતાથી નથી લીધો. તમે કદાચ તેને સામાન્ય પથ્થર માનીને ઇગ્નોર કરો છો, પણ તમને નવાઈ લાગશે એ જાણીને કે આપણા પૂર્વજો અને આયુર્વેદના ઋષિમુનિઓ આ ટુકડાને સૌંદર્ય અને સ્વાસ્થ્યનો ખજાનો માનતા હતા. આજે હું જે વસ્તુનો પર્દાફાશ કરવાની છું તે મોટા મોટા બ્રાન્ડેડ કોસ્મેટિક્સ અને મોંઘી દવાઓને પણ ટક્કર મારે તેવી તાકાત ધરાવે છે. તો આ સફેદ ચમત્કારિક પદાર્થ કયો છે અને તેનો ઉપયોગ કરવાની એવી તે કઈ ગુપ્ત રીતો છે જે ડોક્ટરો પણ તમને નથી કહેતા? ચાલો, આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ અને આજના એપિસોડમાં જાણીએ એક અદ્ભુત કુદરતી ઔષધ વિશે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ફટકડી વિશે, જેને અંગ્રેજીમાં એલમ કહેવામાં આવે છે. આપણે ત્યાં કહેવત છે ને કે નાનો પણ રાઈનો દાણો, બસ ફટકડીનું પણ કંઈક એવું જ છે. દેખાવમાં સાવ સામાન્ય, પણ ગુણોમાં અસામાન્ય. આજના આ સ્પેશિયલ વિડીયોમાં હું તમને ફટકડીના ઉપયોગની એવી ઝીણી ઝીણી વિગતો જણાવીશ જે 100% વૈજ્ઞાનિક રિસર્ચ પર આધારિત છે. તો તમારો કિંમતી સમય બગાડ્યા વગર ચાલો વિજ્ઞાન અને આયુર્વેદના આ સંગમને સમજીએ. સૌથી પહેલાં તો એ પાયાની વાત સમજી લઈએ કે આખરે આ ફટકડી છે શું? ઘણા લોકોને એમ લાગે છે કે આ કોઈ જાતનો પથ્થર છે, પણ ના મિત્રો, ફટકડી રાસાયણિક રીતે એક પ્રકારનું ક્ષાર એટલે કે મીઠું જ છે. વિજ્ઞાનની ભાષામાં કહીએ તો તે હાઇડ્રેટેડ પોટેશિયમ એલ્યુમિનિયમ સલ્ફેટ છે. દેખાવમાં તે સાકરના ગાંગડા જેવી પારદર્શક અને સફેદ હોય છે. તમે જોયું હશે કે જ્યારે તમે સલૂનમાં વાળ કપાવવા કે દાઢી કરાવવા જાઓ છો, ત્યારે વાળંદ છેલ્લે તમારા ચહેરા પર એક સફેદ ટુકડો ઘસે છે. બસ, એ જ આપણી ફટકડી છે. પણ સવાલ એ થાય કે તે ઘસે છે શા માટે? શું માત્ર ઠંડક માટે? ના, તેની પાછળ એક મોટું વિજ્ઞાન છુપાયેલું છે. હવે જાણીએ કે આ ફટકડી કામ કેવી રીતે કરે છે. ફટકડીની કાર્યપદ્ધતિ સમજવા માટે તમારે તેના બે મુખ્ય સુપર પાવર વિશે જાણવું પડશે.
નંબર 1, એન્ટિસેપ્ટિક ગુણ, એટલે કે જંતુનાશક. ફટકડીમાં બેક્ટેરિયા અને કીટાણુઓને મારવાની અદ્ભુત શક્તિ હોય છે. તે કોઈપણ સપાટી પરથી ઇન્ફેક્શન ફેલાવતા જીવાણુઓનો સફાયો કરી નાખે છે. નંબર 2, એસ્ટ્રિન્જન્ટ ગુણ. આ થોડો ટેકનિકલ શબ્દ છે, પણ સરળ ગુજરાતીમાં સમજાવવું તો સંકોચન કરનાર. ફટકડી તમારી ચામડીના કોષોને અને પેશીઓને સંકોચે છે, જેના કારણે ચામડી ખેંચાય છે, કડક બને છે અને ખુલ્લા છિદ્રો બંધ થાય છે. વિચારો, બજારમાં મળતી કોઈ એક પ્રોડક્ટમાં તમને આ બંને ગુણો એકસાથે મળે ખરા? જવાબ છે ના. પણ કુદરતે આ બંને ગુણો ફટકડીમાં ભરી ભરીને આપ્યા છે.
આજકાલ ટીવી પર જાહેરાતો જોઈને આપણે 300-400 રૂપિયાના આફ્ટર શેવ લોશન લાવીએ છીએ. આપણને લાગે છે કે મોંઘું છે એટલે સારું હશે, પણ હકીકત એ છે કે આ લોશનમાં મોટાભાગે આલ્કોહોલ અને કૃત્રિમ સુગંધ હોય છે, જે લાંબા ગાળે તમારી સ્કિનને કાળી પાડી શકે છે કે નુકસાન કરી શકે છે. જ્યારે બીજી બાજુ 10 રૂપિયાની ફટકડી કોઈપણ જાતના કેમિકલ વગર કુદરતી રીતે જ તમારા શેવિંગ બાદના ઘાને રૂઝવે છે. જ્યારે આપણે રેઝર ફેરવીએ છીએ ત્યારે ચામડી પર નરી આંખે ન દેખાય તેવા હજારો નાના કાપા પડે છે. ફટકડી આ કાપાને તરત જ સીલ કરી દે છે અને લોહીને રોકી લે છે. એટલે જ સમજદાર લોકો આજે પણ ફેન્સી લોશન છોડીને ફટકડી પર ભરોસો કરે છે. મિત્રો, હવે નોટ અને પેન લઈને તૈયાર થઈ જાઓ, કારણ કે હું તમને ફટકડીના ઉપયોગની 6 સચોટ રીતો વિગતવાર લખાવા જઈ રહી છું. આ રીતો જો તમે સાચી રીતે ફોલો કરશો તો પરિણામ જોઈને તમે પોતે ચોંકી જશો. ઉપાય નંબર 1, વાગવા કે કપાઈ જવા પર ફર્સ્ટ એડ. ઘરમાં શાક સુધારતા આંગળી કપાઈ જાય કે બાળકોને રમતા રમતા ઘૂંટણમાં છોલાઈ જાય ત્યારે ગભરાવાની જરૂર નથી. સૌથી પહેલાં ફટકડીનો બારીક પાવડર બનાવી લો. એક વાટકીમાં થોડું પાણી લો અને તેમાં આ પાવડર મિક્સ કરીને જાડી પેસ્ટ બનાવો. જ્યાં વાગ્યું હોય તે જખમ પર આ પેસ્ટ હળવેથી લગાવી દો. આનાથી બે ફાયદા થશે. તેના એસ્ટ્રિજન્ટ ગુણને લીધે એક તો લોહી નીકળતું તરત બંધ થઈ જશે અને બીજું, તેના એન્ટિસેપ્ટિક ગુણને લીધે ભવિષ્યમાં તે ઘા પાકશે નહીં કે તેમાં પરું નહીં થાય. ઉપાય નંબર 2, એન્ટી એજિંગ અને ગ્લોઈંગ સ્કિન માટે ફેસ પેક. શું તમારી ઉંમર ચહેરા પર દેખાવા લાગી છે? કરચલીઓ અને લટકતી ચામડીથી પરેશાન છો? તો આ ફેસ પેક તમારા માટે વરદાન સાબિત થશે. આના માટે તમારે બે વસ્તુઓની જરૂર પડશે: એક ચમચી ફટકડીનો પાવડર અને એક ચમચી મધ, હની. મધ એટલા માટે કારણ કે ફટકડી સ્કિનને ડ્રાય કરે છે, જ્યારે મધ મોઇશ્ચરાઇઝ કરે છે, એટલે પરફેક્ટ બેલેન્સ. હવે બંનેને મિક્સ કરી પેસ્ટ બનાવો. ચહેરો સાદા પાણીથી ધોઈ લો અને આ પેસ્ટને આખા ચહેરા પર લગાવો. ધ્યાન રાખજો કે આંખોની આસપાસ ન લાગે. 15થી 20 મિનિટ સુધી રહેવા દો. આ દરમિયાન બોલવું નહીં, જેથી સ્કિન ખેંચાય અને ટાઈટ થાય. પછી ઠંડા પાણીથી ધોઈ લો. આનાથી સ્કિનના છિદ્રો ટાઈટ થશે અને ચહેરો એકદમ ફ્રેશ અને જુવાન લાગશે. ઉપાય નંબર 3, દાંત અને પેઢાની મજબૂતી, oral health. Journal of Clinical Research મુજબ ફટકડીનું પાણી મોઢાના બેક્ટેરિયાનો કાળ છે. એક ગ્લાસ નવશેકું ગરમ પાણી લો, તેમાં ચપટી ફટકડીનો પાવડર અને ચપટી મીઠું નાખો. આ પાણીથી દિવસમાં બે વાર, સવારે અને રાત્રે કોગળા કરો. આ ઉપાય કરતા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે પાણી મોઢામાં 30 સેકન્ડ સુધી ફેરવવું, પણ ગળી જવું નહીં. જેના મોઢામાંથી દુર્ગંધ આવે છે, જેમને પાયોરિયા છે, પેઢામાંથી લોહી નીકળે છે કે વારંવાર ચાંદા પડે છે, આ બધા માટે આ રામબાણ ઇલાજ છે. દાંત પર જામેલી પીળી છારી પણ આનાથી દૂર થાય છે.
ઉપાય નંબર 4, પરસેવાની દુર્ગંધથી મુક્તિ, નેચરલ ડિઓડ્રન્ટ. તમે જોયું હશે કે ઘણા લોકોના પરસેવામાંથી બહુ ખરાબ વાસ આવે છે. આપણે ડિઓડ્રન્ટ કે પરફ્યુમ લગાવીએ છીએ, પણ તે માત્ર વાસને દબાવે છે, મૂળ કારણને મટાડતા નથી. દુર્ગંધ પરસેવાની નથી હોતી, પણ પરસેવામાં ભળતા બેક્ટેરિયાની હોય છે. આ ઉપાય માટે નાહ્યા પછી જ્યારે શરીર ભીનું હોય ત્યારે ફટકડીનો એક ગાંગડો લો અને તેને તમારી બગલ એટલે કે અંડર આર્મ્સમાં 30 સેકન્ડ માટે ઘસો. આનાથી ત્યાં રહેલા બેક્ટેરિયા મરી જશે. આખો દિવસ તમને ફ્રેશનેસ લાગશે અને પરસેવાની વાસ તો ભૂલી જ જશો. જો તમારી બગલ કાળી પડી ગઈ હશે તો ફટકડીના નિયમિત ઉપયોગથી તે કાળાશ પણ દૂર થશે. ઉપાય નંબર 5, ખીલ અને ખીલના ડાઘ, એક્ને ટ્રીટમેન્ટ. ટીનેજર્સ અને યુવાનોની સૌથી મોટી સમસ્યા એટલે ખીલ. ફટકડી ખીલ પેદા કરતા બેક્ટેરિયાને મારી નાખે છે અને ખીલને સૂકવી દે છે. આ ઉપાય કરવા માટે ફટકડી અને પાણીની પેસ્ટ બનાવો. માત્ર ખીલ થયા હોય તેટલા જ ભાગ પર ટપકું મૂકો. 20 મિનિટ રાખીને ધોઈ લો. રોજ એકવાર આવું કરવાથી ખીલ તો બેસી જશે, પણ સૌથી મોટી વાત એ છે કે ખીલ મટ્યા પછી જે કાળા ડાઘ રહી જાય છે તે પણ આનાથી ગાયબ થઈ જશે. ઉપાય નંબર 6, વાળ દૂર કરવા માટે, અનવોન્ટેડ હેર. જૂના જમાનામાં સ્ત્રીઓ શરીર પરના અણગમતા વાળ દૂર કરવા માટે પણ ફટકડી અને ગુલાબજળની પેસ્ટનો ઉપયોગ કરતી હતી. આનાથી વાળના મૂળ નબળા પડે છે અને ધીમે ધીમે ગ્રોથ ઓછો થાય છે. મિત્રો, અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક હોય છે. ફટકડી અમૃત સમાન છે, પણ જો ખોટી રીતે વપરાય તો નુકસાન પણ કરી શકે છે. એટલે હવે જે વાત જણાવવા જઈ રહી છું તે ખૂબ ધ્યાનથી સાંભળજો.
ડ્રાય સ્કિનવાળા સાવધાન! ફટકડીનો સ્વભાવ છે સૂકવવાનો. જો તમારી સ્કિન પહેલેથી જ બહુ સૂકી એટલે કે ડ્રાય રહેતી હોય તો ફટકડીનો ઉપયોગ ટાળવો અથવા બહુ ઓછો કરવો, અને જો કરો તો તરત જ સારું મોઇશ્ચરાઇઝર લગાવવું ભૂલતા નહીં. સેન્સિટિવ સ્કિન અને રોગો. જે લોકોને એક્ઝિમા, સોરાઇસિસ કે ચામડીના ગંભીર રોગો હોય તેમણે ફટકડી વાપરતા પહેલા ડોક્ટરની સલાહ લેવી. પેચ ટેસ્ટ ફરજિયાત. તમે પહેલીવાર ચહેરા પર ફટકડી લગાવો છો તો સીધું આખા ચહેરા પર ન લગાવો. ગરદનની પાછળના ભાગે થોડી લગાવીને 24 કલાક રાહ જુઓ. જો ત્યાં કોઈ લાલાશ, ખંજવાળ કે બળતરા ન થાય તો જ તેનો ચહેરા પર ઉપયોગ કરો. માપમાં ઉપયોગ. અતિ સર્વત્ર વર્જયેત, એટલે કે કોઈપણ વસ્તુનો અતિરેક સારો નહીં. ફટકડી રોજ રોજ રગડવાથી સ્કિન બરછટ થઈ શકે છે. અઠવાડિયામાં એક કે બે વાર ફેસ પેક તરીકે વાપરો, તે પૂરતું છે. તો મિત્રો, આ હતી એક સાવ સામાન્ય દેખાતા પથ્થરની અસામાન્ય કહાની. કોણે વિચાર્યું હતું કે 10 રૂપિયાની આ વસ્તુ હજારો રૂપિયાની બ્યુટી પ્રોડક્ટ્સને પણ પાછળ છોડી દેશે?
મને પૂરી આશા છે કે આજના આ વિડીયોમાંથી તમને ઘણું નવું શીખવા મળ્યું હશે. તમે આમાંથી કયો ઉપાય અજમાવવાના છો તે મને કમેન્ટ બોક્સમાં જરૂર લખીને જણાવજો. અને જો તમારા ધ્યાનમાં ફટકડીનો કોઈ બીજો ઉપયોગ હોય તો તે પણ કમેન્ટમાં લખજો, જેથી બીજા મિત્રોને પણ જાણકારી મળે. જો તમને મારો આ પ્રયાસ અને આ મહેનત ગમી હોય તો પ્લીઝ આ વિડીયોને એક લાઇક જરૂર આપજો. તમારું એક લાઇક મને આવા જ રિસર્ચ બેઝડ વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન આપે છે. તમારા મિત્રો અને પરિવારના ગ્રુપ્સમાં આ વિડીયો શેર કરો, જેથી તેઓ પણ ખોટા ખર્ચાથી બચી શકે અને નેચરલ ઉપાયો અપનાવી શકે. જો તમે હજુ સુધી આપણી આ Nirogi Health Tips ફેમિલીનો હિસ્સો નથી બન્યા તો સબસ્ક્રાઇબ બટન દબાવી દો અને બાજુમાં રહેલી ઘંટડી એટલે કે બેલ આઇકન પણ દબાવી દો, જેથી મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. આભાર.